આજ પરધાન બોલાવે પોલીસ આવજો રે, આવજો રાજને દરબાર, પરધાન બોલાવે પોલીસ આવજો રે.
આજે પરધાન બોલાવે પોલીસ આવી રે,
આવો.
આવ્યા રાજને દરબાર, પરધાન એ બોલાવે પોલીસ આવી રે. અરે પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલવાના કારણ?
બોલાવાના તો કારણ એટલા જ છે, દરજીએ ઘોડામાં કાંઈક કરામત કરી હતી.
હા, એમ
રામદેવ આકાશના માર્ગે ઘોડીલો લઈને ઉડવા લાગ્યા છે.
એવું હે?
દરજીને પૂછો હું કરામત કરી હતી.
કેમ સાચું નથી બોલતો?
સાચું નથી બોલતા, પૂછો એને શું કરામત કરી હતી.
એ દરજી, ઘોડામાં હું કરામત કરી હતી?
હા,
સાચું સાચું બોલી જા, તને જવા દેવું હોય.
મેં કાંઈ નથી કરામત કરી.
અરે દરજી, આજ તને મારવો નથી, સાચું ને સત્ય બોલી જા.
હા, તો જવા દ્યો. હવે સાચું સત્ય બોલી છે ભાઈ.
એમ તું આમ માનીશ નહીં, તને એન્ટરના માર મારવા પડશે.
હા, તો કેમ મનાવશો? એવું કર્મમાં જવા દ્યો ને.
પ્રધાનજી, આ માનતો હે નહીં, આની સર્વિસ કરી.
બોલો તો એ તો તમારી ઉપર જોઈને તમારે શું કરવું.
જમાદાર.
હે સિપાઈ,
હા બોલો.
હાલો આને સર્વિસ કરો. હે દરજી, આજ અમારે પણ જોવું એક તારી વારે કોણ આવે છે.
હા,
હવે
કાંઈ વાંધો નહીં, જોઈ હાલો. પણ ભાઈ એ મરે મહાબતે અરે રે જન બેની મરે દસ જાય, પણ જેના એ જેના પણ મામવતર મરે. અરે રે જેને સારે દસના બાબા.
ઘોડામાં શું કરામત કરી હતી? આજે જે હોય સાચું બોલી જાય છે, નકર આજે એન્ટરના માર એટલા પડશે ને.
આજ દરજી પુરાણો સંકટ જેલ મારે આજ આજ
હજી કહું છું, સાચું સત્ય બોલી જા, આનું પરિણામ તને સારું આવશે.
અને મારી વારે આવો રામા પીર.
આજ તારે જેને યાદ કરવા એને કરી લે, અમારે જવું છે, તારી વારે કોણ આવે છે?
આજ દરજી પુરાણો સંકટ જેલ મારે આજ.
સુતો રે હોય તો પીર મારા જાગજે રે.
અરે દરજી, આજ તારી વારે કોણ આવે છે હું પણ જોઉં છું અહીંયા.
એ સુતો રે હોય તો પીર મારા જાગજે રે. એ પીર મારા ભાડલા વાડા, પીર મારા રણુજા વાડા, સુતો રે હોય તો ધણી મારા જાગજે રે.
જેના સમરવા હોય ને સમરવા માંડ હરજી, આજ તારી વારે કોણ આવે છે આજ હું પણ અહીંયા જોઉં છું.
સુતો રે હોય તો પીર મારા જાગજે રે.
અરે તારે જેને યાદ કરવા એને કરી લે, આજ અમારે પણ જવું છે કે આજ તારી વારે કોણ આવે છે.
દરજી પુરાણો સંકટ જેલ મારે, દરજી પુરાણો સંકટ જેલ મારે. એ રામદેવ કરો ને સહાય,
અરે તારે કરવા એને યાદ કરી લે.
સુતો રે હોય તો પીર મારા જાગજે રે.
આજ જોઉં છું તારી વારે કોણ આવે છે અહીંયા.
એ સુતો રે હોય તો રામ મારા જાગજે રે. એ રામદે ભાડલા વાડા, રામદે ભાડલા વાડા સુતો રે હોય તો પીર મારા જાગ દે રે.
આજ મારે જવું છે, આજ તારી વારે કોણ આવે છે?
આજ કાકા કુટુંબ મારું કાઠિયાવાડ
એ
મન સોડાવનારું આયા બીજું કોઈ નથી. આજ એમ કેતાને રોવે મારી આકલડી, એમ કેતા રોવે મારી આકલડી.
આજ તારે જેને યાદ કરવો એને કરી લે. આજ તારી વારે કોણ આવે છે?
આજ કાઠિયાવાડથી દરજી આવ્યો, આવીને પોકરણ ગઢમાં વસો. એમ કેતાને રોવે મારી આકલડી, એમ કેતા રોવે મારી આકલડી.
રેવા દે વીરા પ્રધાન.
હે મારા નાથ, આજ મારી વાર કરી અને આજ જેલમાંથી છોડાયો મારા નાથ.
એ આજે આકાશ એ માર્ગેથી ઘોડો માર નીચે રે લાવો.
હા મારા નાથ,
જાવું મારે દર જીને વારી આકાશ એ માર્ગેથી ઘોડો મારી નીચે રે લાવો. યહાં જે ભાલાની અને રે જેલના તાળા રે તોડો,
હા મારા નાથ.
તોડી નાખો જેલ ના કમાલ બાલાજી અણીએથી જેલના તાળા રે તોડો. અરે દરજી, કાપડમાં શા માટે ચોરી કરી હતી?
અરે મારા નાથ, આજ ઘરમાં ખાવા વાળા બાર જણા, તે માટે પૂરું થાય કે નહીં, તે માટે તમારા કાપડની ચોરી કરી.
અરે દરજી, આજ તે ત્રણ જણાનું તું પૂરું કરજે, નવ જણાનું હું પૂરું કરીશ. આ તને રામદેવનું સંત વચારણ છે.
હા મારા નાથ. બોલો રામા પીરની જય, પીરની જય.